નમસ્કાર મિત્રો, હું આપનો લોક સાહિત્યકાર, હાસ્ય કલાકાર અને યુટ્યુબર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આજે બે શિષ્યો લઈને આવ્યો છું. બે શિષ્યો છે મારી પાસે, એક ભક્તિરસની અને બીજી હાસ્યરસની. પણ મને લાગે છે કે આજે હાસ્યરસની શીશીનું ઢાંકણું મારે ખોલવું જોઈએ. ખુલી ગયું મારું બેટું. હો. નમસ્કાર મિત્રો, આપનો લોક સાહિત્યકાર, હાસ્ય કલાકાર તથા યુટ્યુબર નરેન્દ્રસિંહ વાઘેલા આ ફરીવાર બોલાઈ ગયું, કારણ કે ઢાંકણું ખુલી ગયું ને એટલે ફરી વાચા ઢાંકણાને ફૂટી. હમણાં ટ્રેનમાં સોમનાથથી હું ઘીરે આવતો હતો અને બરોબર બે ચાર મિત્રો મારી નીચેની સીટમાં વાતો કરતા હતા. એટલે એક મિત્રએ બીજા મિત્રને એમ કીધું કે છેલ્લા પચીસ વર્ષથી છેલ્લા પચીસેક વર્ષથી હું ગીતાના ઉપદેશ પ્રમાણે હાલું છું અને ગીતાના ઉપદેશ પ્રમાણે જ જીવન નિર્વાહ મારો કરું છું. એટલે હું રાજી બહુ થયો. અને પછી મેં એ માણસને વંદન કર્યા, કળિયુગમાં આવા સારા માણસ મળી જાય છે ખરા, આવા આધ્યાત્મિક અને ભક્તિવાળા માણસો આજે જીવે છે. પછી પડોશી મિત્રએ ચોખવટ કરી કે એની પત્નીનું નામ ગીતા છે. હવે મને હાળું દુઃખી વાતનું થયું કે કાંઈક વસ્તુ દીધી હોય, રબર, પેન્સિલ, ઘી, ગોળ, તો પાછું લઈ લેવાય, પણ હવે વંદન કેવી રીતે પાછા લેવા? એક જ્ઞાની પુરુષ ઘરકામ કરતા હતા અને ત્યાં મેં એમને પૂછ્યું કે આ શું કરો છો દાદા, કેમ ઘરવાળા ઘીરે નથી? તો કે એ રહ્યા ઈંડોળા કટે હિંચકા ખાય. કે તમ મેં કીધું તમે કચરા પોતાના વાહન ઉટકો? તો કે જો ભાઈ, મારી પત્ની ઘરવાળી બધા મહિલા મંડળની હારે કથામાં ગઈ હતી અને આ કથામાંથી સાંભળીને આવીને મને એટલું કીધું હતું કે ગૌ સેવા અને વહુ સેવા બંનેનું પુણ્ય સરખું જ મળે છે એવું બાપુ કહેતા હતા. અને ગૌ સેવાનું પુણ્ય પરલોકમાં મળે છે, જ્યારે વહુ સેવાનું પુણ્ય આ લોકમાં જ મળી જાય છે. મૂળ ઘરવાળી ઘીરે આવીને પંપ મારી રાખતી, એનો ઓલો ઘરવાળો કચરા પોતાએ કરી નાખતો ને કપડાં હૂકવી દેતો ને વાહણે ધોઈ નાખતો ને આ બધા ધંધા પંપ મારી મારીને કરાવી દે એની પાસે. બોલો, આ ધર્મપત્ની કહેવાય? દિવાળી પછી પહેલી વાર મેં સેવ મમરાનો ડબ્બો ખોલ્યો તો બગાહા ખાતા ખાતા સેવને મમરા બે હા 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 મારી સામે જોઈ રહ્યા. પછી મને કે આવી ગયો આકાત ઉપર, હે કે આવી ગયો આકાત ઉપર, દસ દીથી તમારી સામુય નહોતો જતો ને, દસ દીથી તો મારે સામુય નહોતો જતો, રોજ કાચું કતરીને પેંડા ને બરફીને ચવાણા ને ઉલાળે જતો હતો. આખરે જૂનું એ સોનું છે, ઓલ્ડ is gold. વળીને પાછો અમારી પાસે જ આવ્યો તો પહેલેથી બરાબર નહોતો તું તારી જગ્યાએ. તો એને મારે જવાબ શું દેવો?
અમારા અમદાવાદમાં મોર્નિંગ વોક કરવા નીકળે ને, ઘીરેથી હાલીને નીકળે તો ન ચાલે, એકાદ અડધો કિલોમીટર વધી ન જાય, પણ એવું ન કરે હો. Pajero, S U V, Mercedes Benz, B M W આવી મોંઘી દાટ ગાડીઓ કાઢે હો. અને પાછા પરિમલ ગાર્ડન જાય ને આમ રિવર્સ, હવે તો કેમેરામાં જોઈને રિવર્સ લે, હવે રિવર્સ લઈ અને ગાડી પાર્ક કરે. ગાડી પાર્ક કરી અને પછી આમ અદબવાળી પરબારા હાલવા ન માંડે. અદબવાળી પાછું યાદ આવે ગાડી લોક કરવાની રહી ગઈ, ગજામાં હાથ નાખીને એનું ડબલી જેવું કંઈક કાઢે અને આમ દબાવે એટલે એમાં વાત થાય મારો વાળો. અને પછી લાઇટ્યું થોડીક થાય અને બંધ થઈ જાય, મૂળ ગાડી લોક થઈ જાય. પછી અદબવાળીને આમ આમ જોવે ચારે બાજુ, પરબારા હાલવા ન માંડે, આમ આજુબાજુ જુએ અને પછી લાલ લુગડાવાળું કોઈ હાણું હારું માણસ બાળી જાય ને એટલે હાલવા માંડે એની વાહે વાહે. આ મોર્નિંગ વોક. એમાં એક જણો મોર્નિંગ વોકમાં નીકળેલો, મૂળ ગાડી પાર્ક કરી અને એને એમ થયું કે આજે હા એ રોડ ઉપર હાલી નાખીએ તો, અને એમાં પછી તે માણસનું ટોળું હાલ્યું જતું હતું. એટલે મૂળ એને એમ કે આ મોર્નિંગ વોકમાં જાય, એટલે ઓલો એ વાહે થઈ ગયો હો. પણ તરી એક કિલોમીટર હાલ્યો ને પછી એક જણાને પૂછ્યું કે ક્યાં જાવું? બોલ્યો કે અમે તો ચોટીલા પગપાળા જઈએ છીએ ને. અને ન્યા ઓલ્યો નિહાખો નાખીને એટલું બોલ્યો કે ઝંડો ધજા રાખો હાથમાં, કાં તો બોર્ડ રાખવું જોઈએ, ધજા રાખવી જોઈએ કાં તો બોર્ડ રાખવું જોઈએ. આમ અમારા જેવા નિર્દોષ માણસને આમ તોડવી ન નખાય, તમારું કોઈ દી હારું નહીં થાય, તમારું કોઈ દી ભલું નહીં થાય, ભલે તમે હાલીને જતા હોય. અને ન્યા ઓલ્યો ખીજાણો સંઘવાળો કે અમે તને કંકોત્રી લખી હતી, અમે તને કંકોત્રી લખીને બોલાવ્યો હતો, હાલવા માંડને કડે કે અડપો મારીશ ને બોચીમાં તો મરી જાય જાય ને. અને પછી ઓલો ચોથા ગેરમાં નાખીને ધોડ્યો હો, એને એમ કે બળબુટ અડબુટ ઠોકી દે. અને હાથ લાંબો કર્યો તો છકડો રિક્ષા મળી. હવે છકડો રિક્ષામાં પાવડાના હાથા જેવા આમ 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 પગ ટીંગાતા હતા અને છકડા રિક્ષામાં પાછો આવ્યો. બોલો, આવું થાય ઘણી વાર. મોદી સાહેબનો સૂટ દોઢ કરોડમાં વેચાણો. ધોની, મહેન્દ્ર ધોની સાહેબનો સૂટ ચાર કરોડ ને એકત્રીસ લાખમાં વેચાણો. અને આપણા ચાર પેન્ટ, પાંચ ટી શર્ટ અને ચાર શર્ટના બદલે એક પ્લાસ્ટિકનું તગારું પહેલાં બરણીવાળી આપી જાય. આપણે બ્રાન્ડેડ કપડાં પહેરવાથી બ્રાન્ડેડ નથી બનતા મિત્રો, પણ બ્રાન્ડ બનવાથી બ્રાન્ડેડ બનાય છે. મારા વાલા, બ્રાન્ડ બનવાથી બ્રાન્ડેડ બનાય છે. પત્ની એના પતિને કાનના ડૉક્ટર પાસે લઈ ગયો અને ડૉક્ટર સાહેબને કીધું કે મારા પતિને સંભળાતું નથી. એને કે એમને સંભળાતું નથી તો કે કંઈ વાંધો નહીં, આપણે ચેક કરી લઈ. કરીને ડૉક્ટર એમને બેહાડી દર્દીને અને ખુરશીમાંથી ઊભા થયા અને પાંચેક ફૂટ આગા થઈને રાડ નાખી, તમારું નામ? બોલો કાંઈ બોલ્યો જ નહીં.
પાછા દસ ફૂટ આગળ ગયા, ત્યાંથી રાડ પાડી કે તમારું નામ? તોય ઓલે કાંઈ જવાબ ન દીધો. અને ત્રીજી વાર ડાક્ટર બરોબર પાસે આવ્યા અને કાનમાં આમ હાથ રાખીને બોલ્યા કે તમારું નામ? અને ઓલો ખીજાનો ત્રણ વાર બોલ્યો રાજુ, હો, ત્રણ વાર રાજુ બોલ્યો, તમે બેરા છો, તમે નથી સાંભળતા ને અમને હુકામ ગોટે ચડાવો, તમે કોઈ હારા કાનના ડૉક્ટરને બતાવી દેજો. બોલો, આવું બનતું હોય ઘણીવાર. એકવાર એક જણો આંખના ડૉક્ટરને બતાવી ગયો કે સાહેબ મને આમ દેખાતું નથી, એટલે કે કેટલાક દૂરથી નથી દેખાતું. કાચની બારી ડૉક્ટરે બતાવીને કે હા મેં જુઓ ઓલી બારી દેખાય, તો કે હા. તો એમાં નાળિયેરી, ઓલાએ કીધું કે એમાં તો નાળિયેરી, કાચની બારી પાસે નાળિયેરી દેખાય છે. ડૉક્ટર કે ક્યાં છે નાળિયેરી? હવે મૂળ ડૉક્ટરને નહોતું દેખાતું, એટલે ઓલાએ સલાહ એમને દીધી કે સાહેબ તમે આંખના ડૉક્ટરને બતાવો, તમે નથી પાડતા, મને આખી દેખાય છે નાળિયેરી કાચની બારીની વાહે, તમે નથી પાડતા. એટલે મૂળ તમે અમને ગોટે ચડાવવામાં ખોટા બાટલા ચડાવો, દવાઈ દો અને અમારા પૈસાના પાણી કરો, એના કરતાં તમારી આંખું તમે ચેક કરાવી આવો. બોલો, ડૉક્ટરને સલાહ દેવાવાળા પડ્યા છે આ દુનિયામાં. પણ પતિ પત્ની એક દી હાયલા જતા હતા બજારમાં, એમાં એની પત્ની ડાબી આંખ એની ફૂલું પડી ગયેલું, ખરાબ થઈ ગયેલી એટલે બંધ થઈ ગયેલી, દેખાય નહીં. પતિ હાયલો જતો તો આગળ આગળ, ઓલી કે સાંભળો છો ને? કે બોલો. તો કે મને આ ડાબી બાજુની દુકાનો બધી બંધ કેમ લાગે છે, આજે હડતાલ છે? અને પતિએ જવાબ દીધો કે એ ડાબી બાજુની બધી દુકાનો બંધ નથી હો, તારી એક જ દુકાન બંધ છે, તારી એક જ દુકાન બંધ છે, ડાબી બાજુની બધી દુકાનો હાલે છે, ચાલુ છે, તું હાલવા માંડ છાનમની. મિત્રો, આ જ શૈલી મારી જોક્સની આપ સૌને પસંદ આવતી હોય તો મારી ચેનલને ચોક્કસ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, અને કરાવશો. Thank you. જય માતાજી, જય માતાજી.